D N T V, a leading local news channel of Vadodara.
Shankar Packagings Limited દ્વારા બે દિવસીય શંકર પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્મચારીઓમાં સુમેળ અને શારીરિક સ્વાસ્થ્યના લાભો હેતુસર બે શંકર પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ લીગમાં કુલ અઢાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પ્રોડક્શન મેઇન યુનિટે ફાઇનલ જીતીને લીગ પોતાને નામે કરી હતી. શંકર લીગ બે હજાર ચોવીસના ફિનાલેમાં વિજેતાઓને શંકર પેકેજિંગ્સના ડાયરેક્ટર કેશવ પંડ્યા અને વાઘોડિયાના વિધાનસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ લીગ અંગે વાત કરતા શંકર પેકેજિંગ્સના ડાયરેક્ટર કેશવ પંડ્યાએ જણાવ્યું હતું કે તમામ સ્પર્ધકોએ કરેલી મહેનત અને તેમની આવડત માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન છે. આ ઇવેન્ટની સફળતા ઓન અને ઓફ ફિલ્ડમાં એકતા અને શારીરિક સ્વાસ્થ્ય જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. શંકર પેકેજિંગ્સ લિમિટેડ દ્વારા બે દિવસીય શંકર પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્મચારીઓમાં રમતગમતની રુચિ જાગે, તેમનામાં સ્પોર્ટ્સમેનશીપ આવે, ટીમવર્ક સારું બને તે હેતુથી આ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ એક એવી રમત છે જેને ભારતમાં બધા જ લોકો પસંદ કરે છે, ત્યારે આ લીગના માધ્યમથી કર્મચારીઓને તેમનામાં રહેલ આવડત અને ટીમ સ્પિરિટ દર્શાવવાનો મોકો મળ્યો હતો. બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લીગ મેચીસ રમવામાં આવી હતી, જ્યારે ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફિનાલે મેચ રમવામાં આવી હતી. કુલ અઢાર જેટલી ટીમોએ આ લીગમાં ભાગ લીધો હતો, જેમાંથી આઠ ટીમ ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થઈ હતી, જેમાંથી ચાર ટીમ સેમીફાઇનલ સુધી પહોંચી. જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટિંગ એન્ડ ક્યુએમએસ અને પ્રોડક્શન મેઇન યુનિટ વચ્ચે ફાઇનલ થઈ હતી. આ લીગમાં પ્રોડક્શન મેઇન યુનિટે જીત હાંસલ કરી બાજી મારી હતી. શંકર પેકેજિંગ્સ એચઆર ટીમના સભ્ય જાસ્મીને જણાવ્યું કે આ પ્રકારની ઇવેન્ટને કારણે ટીમ વર્ક ખૂબ જ સારું બને છે. કર્મચારીઓ વચ્ચે ઓન ફિલ્ડ અને ઓફ ફિલ્ડ બોન્ડ પણ વધે છે, ત્યારે આવા પ્રકારની ઇવેન્ટનું આયોજન થવું બહુ જરૂરી બની જાય છે. આ ટીમ મેનેજમેન્ટ અને એમ્પ્લોય એન્ગેજમેન્ટ માટે ખૂબ જ સરસ પ્રવૃત્તિ છે. ઇન્ડિવિજ્યુઅલી વાત કરું તો આવા ઇવેન્ટને કારણે અમને અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકોને મળવાનો અને તેમની સાથે વિચારોની આપ લે કરવાનો મોકો મળે છે, તેમ કંપનીના કર્મચારી દર્શન મિસ્ત્રીએ જણાવ્યું હતું. ફિનાલેમાં વાઘોડિયાના વિધાનસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા મુખ્ય અતિથિ તરીકે આવ્યા હતા. કંપનીના ડાયરેક્ટર કેશવ પંડ્યા અને શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા.
આજરોજ અમે શંકર પેકેજિંગ પરિવાર તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. પાછલા રવિવારના રોજ અઢાર ટીમ ટોટલ રમી હતી, જેમાંથી ક્વોલિફાઈડ આઠ ટીમ આજે રમી રહી છે. સેમિફાઇનલ અને ફાઇનલમાં ચાર ટીમ આવેલી છે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અમારી એમ્પ્લોયમેન્ટ એન્ગેજમેન્ટ એક્ટિવિટીના તહેત કરવામાં આવેલું છે. ઉદ્દેશ્ય એવો હતો કે અમારા અમારા એમ્પ્લોઈઝ જે છે, અમારા કર્મચારીઓ, એમનું કૌશલ બહાર, એમની પ્રતિભા બહાર આવે અને એકબીજા સાથે હળીમળી શકે અને એક કોહેસિવ વાતાવરણ ઊભું થાય, જેથી કરીને પ્રોડક્શન દરમિયાન પણ એમની એફિશિયન્સી વધી શકે અને ખૂબ સારી રીતે સુસંગત રીતે કામ કરી શકે, એ હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
કોણ કોણ ઉપસ્થિત છે?
તો અત્યારે ચીફ ગેસ્ટ તરીકે અમે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જે એમએલએ છે વાઘોડિયાના, એમને ચીફ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવેલા છે. તેમજ અમારા સિનિયર કર્મચારીઓ જે સીએફઓ સાહેબ છે, અવનીશજી, રાકેશ શાહ, સચિન સાહેબ, સૌરીન દત્તા, અજેશ કુમાર, આ બધા અમારા સિનિયર એમ્પ્લોઈઝ પણ અહીંયા અવેલેબલ છે.
सो, अभी हम लोग एच आर की तरफ से बहुत सारे इनिशिएटिव लेते हैं और हम चाहते हैं कि हमारे सब एम्प्लॉयज़ एक साथ एक एकजुट होके ये सब एक्टिविटीज़ में पार्टिसिपेट करें, इसलिए हम ये क्रिकेट लीग हमने ऑर्गेनाइज़ किया है। पिछले संडे हमारा अठारह लोगों का पूरा टीम ने पार्टिसिपेट किया था और उनमें से आठ टीम क्वालिफाई हुई थी जो आज खेल रही है। और हम चाहते हैं कि आगे भी ऐसे ही सब एम्प्लॉयज़ जो है वो एकजुट होके ये सब में भाग ले, ताकि आगे उनका अच्छा कोऑर्डिनेशन रहे, टीम वर्क रहे और वो एक साथ मिलके एक दूसरे को समझ के और बहुत अच्छे से इनका प्रदर्शन चल रहा है। और हम बहुत ज़्यादा खुश हैं कि इतने सारे टीम ने, इतने सारे प्लेयर्स ने भाग लिया है और सब एम्प्लॉयज़ बहुत अच्छे से टीम स्पिरिट में खेल रहे हैं।
अलग अलग एक्टिविटी होती है, पर आपने स्पोर्ट्स को ही प्रायोरिटी ऐसी दी है, क्यों?
तो स्पोर्ट्स एक ऐसा विषय है जिसपे सब एकजुट आके, एक साथ आके कनेक्ट कर सके कर सकते हैं। और भारत में क्योंकि क्रिकेट बहुत ज़्यादा बड़े लेवल पे होता है, इसीलिए क्रिकेट के लिए बहुत क्रिकेट एक बहुत अच्छा माध्यम है कि सब एक एम्प्लॉयज़ एक साथ आके उसमें कंट्रीब्यूट कर सके और उसमें भाग ले सके। ये हम इतना बहुत ज़्यादा हार्ड वर्किंग या इस टाइप का बहुत सीरियस लेवल का नहीं करवा रहे। हम चाह रहे हैं कि ज़्यादा से ज़्यादा एम्प्लॉयज़ इसमें भाग लेके अच्छे तरीके से एक दूसरे को जान समझ के और बहुत बढ़िया प्रदर्शन दिखा के एक दूसरे के साथ टीम वर्क बिल्ड करे और उनके साथ उनका रिलेशन अच्छा होता रहे दिन प्रतिदिन।
શંકર પેકેજિંગ દ્વારા જેમ લાસ્ટ યર પણ આ કરવામાં આવ્યું હતું, આ વર્ષે પણ આ એક પ્રવૃત્તિ કરવામાં આવી છે. ક્રિકેટ જેમ આપણું એક રિલિજન છે, એના પ્રત્યે કંપનીએ પોતાનો ઇન્ટેન્સથી ચાલુ કરાયું છે આ ક્રિકેટ ઇવેન્ટ લાસ્ટ યરથી, અને આ વર્ષે પણ સતત એનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે. બધા કંપનીના એમ્પ્લોય પણ બધા જોડાયા છે. તો ટીમ એન્ડ ટીમ મેનેજમેન્ટ અને એમ્પ્લોય એન્ગેજમેન્ટ માટે એક સરસ પ્રવૃત્તિ થઈ રહી છે, જેનાથી તમે જોઈ રહ્યા છો બધા જ ખેલાડીઓ કેટલા ઉત્સાહમાં છે. બે દિવસ સન્ડે, બંને સન્ડે લોકો બધા આવ્યા છે અને સારી રીતે બધી ઇવેન્ટ કરી રહ્યા છે.
તમને પોતાને કેટલું હેલ્પફુલ રહેશે આ કે તમારો એફિશિયન્સી વધારવામાં?
એટલીસ્ટ આપણાના આનાથી જેટલી પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકો હોય એ લોકોને આપણે સમજી શકીએ છીએ, એ લોકોને ઓળખી શકીએ છીએ. એક એકબીજાને આમ ઓફિસમાં વાત ચાલતી હોય પણ કોઈ દી તમે મળ્યા ના હોય, પણ એક રીતે આ રીતે તમે આખો દિવસ બધા સાથે રહીને એક પ્રવૃત્તિ કરી શકો છો.